તો હર હર મહાદેવ બધા મિત્રોને. મિત્રો, આપણા ભાઈના ટ્રેક્ટરમાં છે ને ફાઈબર વુડ છત્રી આપણે લગાડવાનું છે. આપણે ફાઈબર વુડ છત્રી જસદણથી લઈ આવ્યા છીએ. આપણે આ બસો પિસ્તાલીસ ડીઆઈમાં આપણે ફાઈબર વુડ છત્રી, જે પંજાબી છત્રી કહેવાય છે, તે છત્રી આમાં લગાડવાની છે. જો આ પાછળથી એની પટ્ટીઓ બનાવવા આપી દીધી છે. આ બોલ બોલ બધું ખોલી વાળ્યું છે અને આવીને આવી રીતે આપણે છ એમએમની પટ્ટી લગાડવાની છે એની માથે, એટલે આપણે ફાઈબર વુડની છત્રી એની માથે કમ્પ્લીટ ફિટિંગ થઈ જાય. ફિટિંગ થઈ જાય પછી આપણે એનો એક નવો બીજો વીડિયો બનાવશું. તો ચાલો હું તમને ફાઈબર વુડ છત્રી દેખાડું મિત્રો, પંજાબી છત્રી કેવી આવી છે. જુઓ, અહીંયા ફાઈબર વુડની છત્રી પડી છે, કંઈક આવું મટીરિયલ છે. જો આવી છત્રી છે અને આ you pipe છે જે આપણે ટ્રેક્ટરમાં લગાડવાનો છે. You pipe પણ ઘણો મજબૂત છે મિત્રો. આપણે આ છત્રી અને આ you pipe લગાડવાનો છે, જે આપણું સામે ટ્રેક્ટર પડ્યું ને તે ટ્રેક્ટરમાં લગાડવાનો છે. તો આની જે આપણે નીચે જે પ્લેટું મારવાની હોય ને એ પ્લેટું આપણે બોટાદ બનાવવા આપી છે, ત્યાંથી બની જાય પછી આપણે એની હારે વેલ્ડિંગ કરી અને ટ્રેક્ટરમાં ફિટ કરી દઈશું મિત્રો. આ એના છાપડા છે જુઓ મિત્રો, અને આ એની પટ્ટી. આના ઉપર આપણે આખી જે ફાઈબર વુડની જે છત્રી લગાડવાના આવે ને એ આના માથે લગાડવાની છે અને આ નીચેના સપોર્ટ છે. તો આપણે આ ફાઈબર વુડ છત્રી અને આ you pipe બંને ટ્રેક્ટરમાં ફિટિંગ થાય છે. હવે આપણા ટ્રેક્ટરમાં લાગી જાય પછી આ ટ્રેક્ટરનો લુક આખો ચેન્જ થઈ જાય છે મિત્રો. આનો લુક આખો ચેન્જ થાય પછી એનો નજારો કંઈક અલગ હશે. તો સારું મિત્રો, આપણા ટ્રેક્ટરમાં જ્યારે પંજાબી છત્રી વુડ લાગી જાય પછી આપણે આ ટ્રેક્ટરનો લુક જોઈશું, કેટલો લુકમાં ચેન્જ આવી ગયો છે. તો આપણે આ ટ્રેક્ટરમાં લાગી જાય પછી હું તમને એક આગલા નવા વિડીયોમાં દેખાડું કે આપણા ટ્રેક્ટરમાં કેટલા લુકમાં ચેન્જ આવી ગયો છે મિત્રો. તો સારું મિત્રો, આવા જ વીડિયો જોવા માટે આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. જય જવાન, જય કિસાન.